વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલો મળવા મામલે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ જ યુનિવર્સિટીની પ્રતિભાને નુકસાન પહોંચાડવા આ કાવતરું રચ્યું હોવાનું સામે આવતા પોલીસ ફરિયાદ થઈ છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલો મૂકી યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનું ષડયંત્ર દ્વારા રચાયેલ નાટક નિષ્ફળ ગયું છે. સીસીટીવી ફૂટેજની મદદથી આ ઘૂસણખોરી અને બદનામીના પ્રયાસનો ભાંડો ફૂટ્યો છે. વિશ્વવિદ્યાલયના માસ કોમ્યુનિકેશન વિભાગના બીજા સેમેસ્ટરના વિદ્યાર્થી દ્વારા આ ષડયંત્ર રચ્યું હોવાનો ખુલાસો થયો છે. સીસીટીવી ફૂટેજમાં તે બોટલ ભરેલો થેલો લઈ કન્વેન્શન હોલ તરફ જતા જોવા મળ્યો હતો. બાદમાં તે થેલો કન્વેન્શન હોલ પાસે મૂકવામાં આવ્યો હતો. વિદ્યાર્થીએ દારૂની બોટલોની આડમાં યુનિવર્સિટીની ઉંદરગતિ દર્શાવવાનો પ્રયાસ કર્યો હતો. આ માટે તેણે એક ન્યૂઝ ચેનલના પત્રકારને પણ સાથ આપ્યો. નાટકને પણ વધુ ચકચારભર્યું બનાવવાના પ્રયત્નમાં આ બોટલોની હાજરી દર્શાવી કુલપતિને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનામાં યુનિવર્સિટીની સુરક્ષા ટીમે સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું. ફૂટેજમાં સ્પષ્ટ થયું કે દારૂની બોટલ ભરીને કન્વેન્શન હોલ પાસે મૂકવા માટે થેલો લઈને આ જ વિદ્યાર્થી આવ્યો હતો. આ ઘટનાથી યુનિવર્સિટીના અધિકારીઓ અને વિદ્યાર્થીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. વિશ્વવિદ્યાલયે આ કૃત્યને યુનિવર્સિટીની પ્રતિષ્ઠા અને છબીને નુકસાન પહોંચાડવાનો ઈરાદાપૂર્વકનો પ્રયાસ ગણાવ્યો છે. વિશ્વવિદ્યાલયે આ ઘટના અંગે વેસુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ તપાસના આધારે વિજય કટારિયા વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યુનિવર્સિટીના કુલપતિ અને ફેકલ્ટી મેમ્બર્સે આ ઘટનાને ગંભીરતાથી લીધી છે અને કહ્યું છે કે આવી ગતિવિધિઓ શિક્ષણ પ્રસ્થાન માટે અનુકૂળ નથી. યુનિવર્સિટી દ્વારા આ અંગે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો એકાવનમો લોકમાતા અહલ્યાબાઈ હોલકરજી યુવા મહોત્સવ બે હજાર ચોવીસનો આજે પ્રથમ દિવસ છે. અમારા ડાઇનિંગ હોલ પાસે આ પીજી ડિપ્લોમા ઇન જર્નાલિઝમનો સેકન્ડ સેમિસ્ટરમાં ભણતો વિદ્યાર્થી એ ત્યાં આવીને નશાકારક બોટલોને ત્યાં આવીને ફેંકે છે અને મીડિયાને લઈને જ આવે છે, એટલે કે યુનિવર્સિટીની ઇમેજને એ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. આ સંદર્ભમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એનો પ્રવેશ રદ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. આ ખૂબ જ નિંદનીય કૃત્ય છે અને વિદ્યાર્થીએ આ પ્રકારની બોટલો ક્યાંથી લાવ્યો એ જ અમારે માટે તપાસનો વિષય છે, જેથી આગળની કાર્યવાહી પોલીસ કરશે.
Bureau report, S twenty four news, Surat.